25 જૂન 1975ના રોજ દેશમાં અમલમાં મુકાયેલ આંતરિક કટોકટી દરમિયાન જેલવાસ ભોગવનાર મીસાવાસીઓનું પુષ્પગુચ્છ આપીને અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જો મીસા કાયદા વિશે વાત કરવામાં આવે તો મીસા એટલે કે Maintenance of Internal Security Act, ભારતની આંતરિક સલામતી માટેનો કાયદો 1971માં ભારતમાં અમલમાં મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે 25 જૂન 1975ના રોજ દેશમાં અમલમાં મુકાયેલ આંતરિક કટોકટીની સ્થિતિમાં કાયદાનો દુરુપયોગ કરીને તત્કાલીન સરકાર દ્વારા હજારો લોકો, સામાજિક કાર્યકરો, લોકનેતાઓ અને સામાન્ય નાગરિકોને જેલમાં નાખવામાં આવ્યા હતા. 25 જૂન 2025ના રોજ દેશ પર લદાયેલ આંતરિક કટોકટીને 50 વર્ષ પૂર્ણ થવાના અવસર પર લોકશાહી માટેના એ કાળા દિવસને યાદ કરતા સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમ યોજાયો છે. આ તકે મેયર ભરતભાઈ બારડ અને ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા યુવા વિકાસ અધિકારી વિક્રમસિંહ પરમારે આ અવસરે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, ભાજપ શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, દિગ્વિજયસિંહ ગોહિલ સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંવિધાન, સંવિધાનની ચર્ચા, સંવિધાનની વાતો, તમે બધા નાગરિક તરીકે આનાથી ઉપર કોઈ નથી અને સંવિધાનથી ઉપર જવાનો જેમણે જેમણે પ્રયાસ કર્યો છે એમને દેશની જનતાએ આવા મિસાવાસીઓ 11 11 મહિના જેલમાં રહીને એમને પ્રતીતિ કરાવી છે. ભવિષ્યમાં કોઈ આ પ્રકારે ઊભા ન થાય ને સંવિધાન માટેનું શિક્ષણ અને લોક જાગૃતિનું કામ એ અવિરતપણે શરૂ રહેવું જોઈએ. મિત્રો, નવી પેઢી, વર્તમાન પેઢી, હું તેમ કહું ભવિષ્યમાં આવનાર પેઢી એ આપણા રૂવાડા બેઠા થઈ જાય એ સ્થિતિમાં માત્ર સત્તા માટે, સત્તા એ લોકોની સેવા માટે છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ અને આપ સૌના સહકારથી અને જનતાના આશીર્વાદથી સતત 28 વર્ષથી આ રાજ્યમાં આશીર્વાદ આપ્યા.